પારડી એન.કે.દેસાઈ કોલેજ દ્વારા ફૂડ કાર્નિવાલમાં વિવિધ વાનગીઓની લોકોએ મજા માણી. વિદ્યાર્થીઓમાં ધંધાકીય આવડત વધે તે માટે ફૂડ કાર્નિવાલનું આયોજન કરાયું. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા 2 દિવસીય ફૂડ કાર્નિવાલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 50 જેટલા સ્ટોલમાં 100 જેટલી અવનવી જમવાની વાનગીઓ વિદ્યાર્થીઓને સ્ટોલ ધારકો દ્વારા પીરસવામાં આવી હતી. આ ફૂડ કાર્નિવાલનો શુભારંભ પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યો હતો અને તેઓએ સફળ આયોજન બદલ કોલેજની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે આર્ય સંસ્કાર ધામના રમેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓમાં ધંધાકીય આવડત વધે તે માટે આ ફૂડ કાર્નિવાલ ખૂબ જ જરૂરી થઈ રહેશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે દિવાંગ ભટ્ટ અને જયપ્રકાશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન સંસ્કાર ઇવેન્ટના રાહુલ મિસ્ત્રીના સહયોગથી કરવામાં આવ્યું હતું. બાળકો માટે વિવિધ રમતોને તેમાં વિજેતા બનવા બદલ ઇનામ આપવામાં આવ્યા હતા. પારડીની જનતાએ આ ફૂડ કાર્નિવાલનો લાભ લીધો તે બદલ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહે આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર આયોજન કોલેજના પ્રાધ્યાપક નીરવ સુરતી અને આકાંક્ષા પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીના સ્ટુડન્ટ યુનિયન ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
2 દિવસનો કાર્યક્રમ છે. ટિકિટો પણ રાખેલી છે, ટિકિટો પણ વેચી છે, આપી છે. છોકરાઓને પણ જણાવું છું કે આજુબાજુમાં જે પણ હોય તો આ કાર્નિવલનો લાભ લે.
અને તમારે એનું ગ્રુપ થઈ જવાનું. ખ્યાલ આવ્યો? અગર મેં નંબર બોલું છું 5.
છે સ્ટોલ 5ને સ્ટોલ નંબર 10માં ફક્ત 50 રૂપીસમાં પાઉંભાજીના સૂપનો કોમ્બો છે, તો સ્ટોલ નંબર
રહ્યું છે, અગર હોય તો જલ્દીથી સ્ટેજ પાસે આવી જાઓ. Ticket number 704. Volunteers, okay, ચલો, સર્કલ સર્કલ.
मैं तो सोई रही सपने में, मेरे घर आए गोपाल।
704, 704 number, ticket number 704.
NK Desai science and commerce college અને સંસ્કાર ઇવેન્ટના સંયુક્ત ઉપક્રમે આજે ફૂડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની પ્રજા એટલે ખાવાની શોખીન અને એમાં પારડીનું નામ આવે તો વેરાયટીઝ ઓફ ફૂડ. તો આજે ફૂડ કાર્નિવલમાં કુલ મળીને 50 સ્ટોલમાં દરેક સ્ટોલની બે બે આઈટમ ગણીએ તો 100 આઈટમ અલગ અલગ પારડીની જનતાને ખાવા માટે મળી રહી છે. બાળકો ખૂબ એન્જોય કરી રહ્યા છે. અહીંયા આગળ વિવિધ રમતો બાળકો માટે ફ્રીમાં રાખવામાં આવી છે, ઇનામો આપવામાં આવી રહ્યા છે, કાર્ટૂનના કેરેક્ટર્સ ફરી રહ્યા છે અને વેરાયટીઝ ઓફ ફૂડ જે આપણે પારડીમાં જોવા નહીં મળે એ બધી જ વસ્તુઓ અહીંયા એક જ જગ્યાએ સંસ્કાર ઇવેન્ટના સહયોગથી અને પારડી એજ્યુકેશન સોસાયટીની બધી જ સંસ્થાઓ, એટલે અમારી બીઆરજેપી સ્કૂલ, ડીસીઓ સ્કૂલ, આરજે દમણવાલા સ્કૂલ, આ બધા સહયોગથી અને જેપી પારડીવાલા કોલેજના સહકારથી આ ફૂડ કાર્નિવલ ખૂબ જ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે.
આ કાર્નિવલનું ઓપનિંગ અમારા પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ અને અમારા મુખ્ય મહેમાન રમેશભાઈ શાહ, આર્ય સંસ્કાર ધામના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું હતું અને અમારા ટ્રસ્ટી અને ટ્રેઝરર સીએ દેવાંગ ભટ્ટ અને જયપ્રકાશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ બધા જ ટ્રસ્ટીઓના સાથ સહકારથી અમે આ સફળતાપૂર્વક કરી શક્યા છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.